શ્રાવણ માસના ત્રીજા સોમવારે કાવડ યાત્રીઓ દ્વારા લાવવામાં આવેલ નર્મદા જળથી રામેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેક કરવામાં આવ્યો હતો. ગઈકાલે રામેશ્વર મહાદેવ મંદિરમાં રોકાણ કરી મુજમહુડા ગામે યોગેશ્વર યુવક મંડળના સૌ મિત્રો સાથે મળીને દર વર્ષે ચાંદોદથી પાણી લઈને કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે અને વડોદરા વિસ્તારમાં આવેલા હાટકેશ્વર મંદિરમાં જલાભિષેક કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો હતો. મહાદેવના જળાભિષેક દરમિયાન મિત્રો મંડળના યુવાનો, પરિવારજનો તથા મહિલાઓ પણ જોડાઈ હતી અને જલાભિષેક કરી મહાદેવની કૃપા પ્રાપ્ત કરી હતી.
જય ભોલે. નમસ્કાર સૌ મિત્રોને, શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાની શુભકામનાઓ. અને અમે લોકો કાવડ લઈને ચાણોદથી ચાલતા મુજમહુડા ગામ રામેશ્વર મહાદેવ મંદિર, ત્યાં અમે રોકાયા. અને આજે સોમવાર છે, ત્રીજો સોમવાર, અને ત્રીજા સોમવારે અમે લોકોએ અભિષેક કર્યો છે. હાટકેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવ, કા પછી કૃષ્ણેશ્વર મહાદેવ, અમે લોકો ઝાડેશ્વર મહાદેવ, દર વર્ષે એક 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 મંદિર વધાર્યા કરીએ છીએ.
કૃષ્ણ કૃષ્ણેશ્વર મહાદેવ, ઝાડેશ્વર મહાદેવ, આ વખતે જાગનાથ મહાદેવ
જાગનાથ મહાદેવે પણ આ વખતે અમે લોકો એ કરવાના છે, અભિષેક કરવાના છે.
કરીશું.
અને અમે આ યોગેશ્વર યુવક મંડળવાળા મિત્રો બધા મળીને એક આપણું સનાતન ધર્મમાં કાવડ યાત્રા એટલે કે શિવજીને જલ અર્પિત કરીને પ્રસન્ન કરવું, એના માટે સનાતનીય ધર્મોને માણસો આપણા જે છે એમને આપણા જોડે જોડાવા માટે કહીએ છીએ. અને આવી રીતના જોડાશો તો આપણા સંસ્કૃતિ આ આપણા છોકરાઓને પણ ખબર પડશે. જય સિયારામ.
જય ભોલે.